એક દિવસ એક નાનો છોકરો રડતો રડતો તેના પિતા પાસે આવ્યો અને કહ્યું કે પપ્પા, મારી સ્કૂલમાં મારા મિત્રો બધા મને ખીજવે છે અને મને આજુબાજુમાં રમવા નથી દેતા અને એ કહે છે કે હું કદરૂપો છું એટલે હું નકામો છું, તેથી હું કોઈને રમવા નહીં દઉં. તો શું હું ખરેખર સુંદર નથી? હું એટલો નકામો છું? પિતાને તેના પુત્રની વાત સાંભળી અને થોડું દુઃખ થયું, પણ તેને તેના પુત્રને વ્યવસ્થિત સમજાવી દીધો અને ખબર ના પડવા દીધી કે તેને કેટલું ખરાબ લાગ્યું છે. તેણે તેના પુત્રને ગળે લગાડ્યો અને કહ્યું કે બેટા, કોણ કહે છે તું કદરૂપો છો કે નકામો છો? તું તો ખૂબ સારો છો, કોઈ તકલીફ નથી. એ તો ખોટું બોલે છે, એ લોકો તારા ખોટા વાંક કાઢે છે. ત્યારે બાળક કહે છે કે પણ પપ્પા, મને આ બધા ખીજવે છે, જેથી કરી અને હવે તમે આનું કંઈક કરો, નહીતર હું તમારી સાથે પણ વાત કરવા તૈયાર નથી. એમ કરી અને છોકરો નારાજ થઈ અને રિસાઈ ગયો. નાના છોકરાને તેના પિતાએ ખૂબ ઉત્સાહથી કહ્યું કે બેટા, હું એ લોકોને કહી દઈશ, ત્યાં સુધી તું શાંતિ રાખ, હું તેમને જણાવી દઉં ને પછી તું રમજે. પછી પિતાએ દીકરાને કહ્યું કે બેટા, મને અત્યારે હાલ તાત્કાલિક પૈસાની જરૂર છે અને તેથી હું આ મારી પાસે રહેલી જે જૂની ઘડિયાળ છે ને એ વેચવા માંગુ છું. તો તું આજુબાજુમાં જઈ અને તપાસ કર કે કોઈને ઘડિયાળની જરૂરિયાત હોય તો એમને આ ઘડિયાળ છે એ વેચી અને થોડા પૈસા આપણે આવે, કોઈ ખરીદવા માંગે છે કે નહીં એવો તું પ્રયાસ કર. પિતા તરફથી આટલો અચાનક શબ્દ સાંભળી અને પુત્ર ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે કહ્યું કે તમે શું કહો છો પપ્પા? તમારા દાદાએ તમને આ ઘડિયાળ ભેટમાં આપી હતી અને આખરે તમે તેને વેચી દેશો? ઉપરાંત મને નથી લાગતું કે આ જૂની ઘડિયાળ છે, તૂટી ગયેલ જેવી ઘડિયાળ છે, એ કોઈ ખરીદી શકશે અથવા તો આ વખતે કોઈ એના સારા પણ પૈસા આપશે. આ વખતે પિતાએ થોડી ગંભીરતાથી કહ્યું કે બેટા, ઘડિયાળને વેચવી કે નહીં એ પછીની વાત છે, પણ પહેલા બજારમાં તેની કિંમત તો તપાસવી જોઈએ ને. ઉપરાંત મુશ્કેલીના સમયમાં બીજા લોકોનો સંપર્ક કરવાને બદલે આપણી પાસે જે છે એ વેચી અને આપણી જે પરિસ્થિતિ છે એમનો સામનો કરીએ તો આપણે કોઈ પાસેથી કંઈ કરજો લેવો નહીં અને આપણી પરિસ્થિતિ છે સારી આવશે ત્યારે ફરી પાછું લઈ લેશું. દીકરાએ કહ્યું, ઠીક છે પપ્પા, તો પછી મને ઘડિયાળ આપો, હું જોઈશ આસપાસમાં કોઈ ખરીદવા માંગે છે કે નહીં. આટલું કહી અને છોકરો ઘડિયાળ લઈ અને બહાર ગયો. થોડી વાર પછી તે ઉદાસ મન સાથે તેના પિતા પાસે આવ્યો અને કહ્યું કે મેં તમને કહ્યું હતું ને પપ્પા કે આ જૂની ઘડિયાળ છે એ કોઈ ખરીદવા માંગશે નહીં અને તેને કોઈ ખરીદવા માંગતું પણ હોય તો પણ એની કિંમત પણ કંઈ નહીં આપે, આ સામાન્ય ઘડિયાળના 200 રૂપિયા આપવા માટે તૈયાર છે. ત્યારે પિતાએ કહ્યું કે ના, હું આટલી ઓછી કિંમતે ઘડિયાળ નહીં વેચું, એના કરતા બજારમાં કેટલીક ઘડિયાળની સારી દુકાનો છે એમાં જઈ અને ત્યાં જઈને તપાસ કરી જોઈએ કે વધુ સારી કિંમત મળી છે કે નહીં, અને એ લોકો એમ પણ ઘડિયાળને ઓળખવાના પારંગત હોય છે. આ વખતે છોકરો ઘડિયાળ લઈ અને બજારમાં જવા નીકળ્યો. 2 કલાક પછી તે આવ્યો અને એના પિતાજીને કહ્યું કે પપ્પા, જો તમે ઈચ્છો તો આ ઘડિયાળ હમણાં વેચી શકો છો. કેટલીક દુકાનો વાળાએ ઘડિયાળની સારી કિંમત છે એ આપણને આપવા માટે કહ્યું છે અને એક કાકાએ તો કહ્યું છે કે આ ઘડિયાળના હું 2000 રૂપિયા આપીશ. પિતાએ કહ્યું, 2000? ના ના, એ તો મારા માટે કંઈ જ નથી, હવે આટલા પૈસાનું કંઈ નહીં આવે. હજી તું એક છેલ્લો પ્રયાસ કરી લે, આ ઘડિયાળને લઈ અને શહેરના જૂના જે મ્યુઝિયમ એટલે કે સંગ્રહાલય છે ત્યાં લઈને જા અને ત્યાં એ લોકો રાખવા માંગે છે કે નહીં એ તપાસ કરી આવ. છોકરાએ તેના પિતાનો શબ્દો સાંભળતા સીધો સંગ્રહાલય પહોંચી ગયો, પરંતુ આ વખતે તેને જે અનુભવ થયો એ સંપૂર્ણ અલગ હતો અને કંઈક નવીનતા અને આશ્ચર્યચકિત થઈ જાય એવો એમને અનુભવ થયો. તે ખુશીથી તેના પિતાની પાસે દોડી ગયો અને કહ્યું કે પપ્પા, જલ્દી આવો, મ્યુઝિયમના જે લોકો છે એણે જોતાની સાથે જ તેણે મને પૂછ્યું કે આ ઘડિયાળ તને ક્યાંથી મળી? આ ઘડિયાળ તો એક પ્રાચીન વસ્તુ છે અને તેઓ આ ઘડિયાળના 2 લાખ રૂપિયા ચૂકવવા માટે તૈયાર છે. આ સાંભળી અને પપ્પા બોલ્યા કે બેટા, હવે આ ઘડિયાળ વેચવા બીજે ક્યાંય જવાની જરૂર નથી. હું ખરેખર ઘડિયાળ વેચવા પણ નતો માંગતો અને મારે વેચવાની પણ નથી, અને આ મારા દાદાએ આપેલી મને ભેટ છે, એ મારી છેલ્લી યાદી છે અને તે મારા માટે અમૂલ્ય છે. જ્યારે પિતા સ્મિત સાથે આ શબ્દો કહી રહ્યા હતા ત્યારે પુત્ર છે એ અંદરથી ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયો અને વિચાર કરતો અને એના સમીકરણો શું હતા એ પણ જોવા જેવો હતો. પિતાએ કહ્યું, સાંભળ બેટા, આપણા જીવનમાં ખૂબ જ વૈવિધ્યસભર લોકો હોય છે, આજુબાજુમાં પણ બધા હોય છે. આ ઘડિયાળની જેમ આપણી કિંમત દરેક જગ્યાએ સરખી નથી થતી. જીવનના માર્ગ પર કોઈ આપણને ઓછા આંકે, કોઈ ટાળે, પરંતુ જો તમે યોગ્ય જગ્યાએ જશો તો તમને ચોક્કસથી એમનું મૂલ્યાંકન અથવા તો એમની કિંમત છે એ મળશે. માટે એવું વિચારવાનો કોઈ અર્થ નથી કે તમે નકામા છો કે કોઈના માટે કામના નથી, કારણ કે તમારા મિત્રોએ તારા મિત્રો તને સાથે રમવા નથી દેતા એટલે હકીકતમાં તે તારા મિત્રો નથી. ચોક્કસ જીવનમાં તને ઘણા સારા સાથીઓ મળશે અને નિસ્વાર્થપણે તને પસંદ કરશે. તારા દેખાવ, ગુણ એ દેખાવ દ્વારા નિર્ણય ન લઈશ. તો હવે મને જણાવ કે આજના ઘડિયાળના વેચાણમાંથી તું શું શીખ્યો? ત્યારે દીકરાએ પિતાને ખૂબ જ ખુશીથી કહ્યું કે પપ્પા, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મને આ વાત છે એ આજે ઉદાહરણ તરીકે સમજાવી અને સમજ્યું કે મારા જીવનના માર્ગ પર દરેક વ્યક્તિ મિત્ર બની શકતો નથી અને દરેક પાસેથી મહત્વની આશા રાખવી એ પણ મૂર્ખતા ભરી છે. અને જો યોગ્ય જગ્યાએ જશું તો ચોક્કસ આપણને આપણી કિંમત એટલે કે આપણી વેલ્યુ, આપણું મૂલ્યાંકન છે એ મળશે. એ વાત મને આજે ખૂબ જ સારી રીતે સમજાઈ ગઈ છે. મિત્રો, આ વાર્તાનો સાર એ છે કે આ પિતા પુત્રની વાર્તામાંથી આપણે પણ ઘણું શીખવા જેવું છે કે જીવનની સતત વાસ્તવિકતામાં આપણે પણ ક્યારેક મૂર્ખ બની જઈએ છીએ અને અટવાઈ જઈએ છીએ. ખોટા લોકો દ્વારા આપણને ઓછા આંકવામાં આવે છે અથવા તો આપણા આપેલા મૂલ્યાંકનથી આપણે આપણી કિંમતને નક્કી કરી લઈએ છીએ અને પછી આપણે જ પોતાને આપણી જાતને પરાજિત કરવા લાગીએ છીએ અથવા તો નીચી દેખાડવા લાગીએ છીએ. જીવનની પ્રક્રિયામાં આ મોટી ખોટા લોકો સાથે જોડાયેલી પીડાદાયક યાદોને ભૂલી જવું અને વધુ સારું આગળ કંઈક કરવું એની રાહ જોવી અને સમજદાર તે યોગ્ય સાથી અને યોગ્ય વાતાવરણ શોધી શકે છે અને જીવનની સારી પરિસ્થિતિને ઊભી કરી શકે છે. તો દોસ્તો, આપને કેવી લાગી આ વાર્તા? આ વિડીયો અમને કોમેન્ટ કરીને જણાવશો અને આવા જ બીજા વિડીયો અને વાર્તાને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.